頑張れ。

રાજપૂતોએ આજે ઝુંબે સુપાડી છે એમાં આજે ને તો કાલે પણ સફળતા મળશે મળશે અને મળશે અને એ સાથે હું આપનો ઉત્સાહ છે અને જે આપનું આ કાર્ય છે માટે આપ સૌને હું ભીરદાવું છું અને મને ગર્વ છે કે જે મારું આ રાજપૂત સમાજનું જે લોહ છે ને ખરેખર એ ચકલા નહીં પણ બાજ છે ને એ ચકલા ક્યારેય ન થાય એટલે આજે જે છે ને તમે આજે દેખાડ્યું છે અને દેખાડ્યું નથી પણ આ સમસ્ત એમ ને કે અમારા એ મારા માટે એક ગર્વની વાત છે અને આજે મને કેતા ખૂબ ગર્વ થાય છે કે આજે રથ છે એ ધર્મનો તમે તો આ રથ ને ચલાવી અને એક એમ કેવાય ને કે એક ગર્વ નું એક વિરોને શોભી એવું કાર્ય કરો છો તો એ માટે મને ગર્વ છે અને ફરી વાર એ માટે હું આક્ષો ના વારણા લઉં છું કે આ જે યુદ્ધ છે એમાં વિજય થાય